હેલા બબલુ, આપણી પહેલા છે ગરીબ પરિસ્થિતિ હતી, એ તો દ્વારકાવાળાના લીધે આપણી પરિસ્થિતિ થોડી થોડી હવે સારી થઈ ગઈ છે.
હું કહો કાકા? અ
તો આપણે કોઈક પુણ્ય ના કરવું જોઈએ?
મને એક આઈડિયા આવ્યો કાકા.
હું આઈડિયા આવ્યો?
આપણે હવે ઉત્તરાયણનો તહેવાર આવ્યો હોય, આપણે નાના છોકરાઓ ઉપર દોરી પતંગ એવું વેચીએ.
દોરી પતંગ એવું તો નહીં વેચવું, એ તો એમના મા બાપ લઈ આવશે. હા ને, હું એક બાબાને ઓળખું તો આપણે એમની જોડે જઈએ. સાધુ હ બાબા, એમની જોડે જઈએ આપણે અભી હાલ. શું કીધું? એમને જઈને પૂછીએ કે હું અમારે પુણ્ય કરવું જોઈએ. હા હે બબલુ, એ સાધુ તો એને બહુ જાણીતા હ, હું કરવું હું ના કરવું એ બધું એમના હાથમાં હ. બાબા એ હે ને આખી ભગવદ્ ગીતા વાંચે વાંચેલી હ. એ બાબા બહુ ને જાણીતા યુ બા યુગોના યુગ જાણે. હેટકી લે તું બધું મેટકી યાર, જલ્દી મોડ થાય ને એક તો રાત પડવા આવી હ.
તારા બાબા
ઓહો, જય બાબા કી.
अरे ओ बच्चे, तुम्हारा दिमाग कच्चा है और तुम्हारे बेटे का नाम बबलू है।
મારા બેટે કા નામ તો બબલુ હે, તમારે को कैसे पता? એ બધી વાત જાઓ તો તમે हमको हिंदी नहीं आवड़ता है, तुम गुजराती में बात करो। तुमको गुजराती आवड़ता है?
बताओ आता है।
हाँ तो जલ્दी વાત કરો, મારે મોડું થાય બહુ. અને પહેલી વાત તો એ કે અમે દ્વારકાધીશને બહુ માનીએ છીએ, બરોબર?
બોલો, શું કામ હે?
તો અમારી પહેલા નબળી પરિસ્થિતિ હતી, હવે અમારી પરિસ્થિતિ થોડી થોડી સુધરી છે.
હા,
આ તો મારે શું દાન કરવું જોઈએ ગરીબોને? ખાલી કોણ?
તારા ભવિષ્યમાં મને એવું લખ્યું હે કે દ્વારકા વાળો તને ભર્યો ભંડાર રાખે ને તને ખાલી ખૂટતો લઈને જવા દેતો.
સાચી વાત, સાચી વાત. કોણ ખાલી
ને તારે તારે ને શિયાળાનો સમય ચાલે સમય ચાલે અને ગરીબ લોકોનો ને કોબરા દાન કરવો પડે.
કોબરા નહીં દાદા, કામળા.
તો હા, કામડા
સારું હેડો, એ તો હું કામળા તો હું દાન કરી દઉં ગરીબને. કેટલો ખર્ચો આવશે?
તારે ને ત્રણસો ને પાંચસો
કાલ સવારે કામળા દાન કરી દઈશ તો ચાલશે ને?
ચાલેગા.
હારું હેડ બબલુ, હેડ હવે આપણે
આવા બાબા ઉપર વિશ્વાસ ના રાખવાનો હોય.
એ બબલુ હેડ કે ભાઈ તું હવે.
ए बच्चे, तुमको पता नहीं, अभी मैं लाइट बंद करके चालू करके दिखाता हूँ।
દેખાવું
हो गई ना?
સારું ભાઈ બાપા, તમે યાર
ने कुछ दान
દાન તો કાલે હું આવું.
કાલ કાલ
मेरे को है ने ये, ये मन में रखना, फिर भी दान करना। मैं ऐसा मंत्र करूंगा कि ने તારે ને દ્વારકા વાળો કોઈ દિવસ ફોન નહીં રાખે.
એ તો હું તમને કાલે એમ બેસ દાન આપી દે બેસ. હે તાર
દાનની વાત નહીં બચ્ચે, કાલ ને જન્મ દિવસ है श्री भगवान का।
કોણ? સારું હેડો, એ તો હું કાલે તમને આવી બધું કરી દઈશ.
ખતરનાક બાબા લાગે.
ઓવે
આજે તો મોટો જાત મારો છે.
હવે
તું ભારો આઈએ જોઈએ.
આયુ માણસ એનું ઘર.
આ છોકરો હું તો હે યાર, કામડા પડ્યા અને આ વેચનો ઘોડો ચાલુ હે.
પૈસા જો હે, પૈસા તો કોઈ હે નહીં. હેડો બીજા ઓડામજી હેડો.
મારો ઉભા ઉભા રહો. આ માસે નેચે ઉતારા કમળાનું બંધ કેમ નહીં કરતા? ઉપર એ વ્યક્તિને પૂછીએ અને આપણે કારણ જાણીએ.
લો હેડ.
આમ તો આવો બીક લાગે તો પણ હમણાં. ઓ વડીલ, ઉભા થો.
તારી અડધી રાતે કોણ આવ્યું?
વડીલ, ચમ તમે નેચે ઉતારના કોમડાનો ઉપયોગ ચમ નહીં કરતા?
આ કોમડાનો હું ઉપયોગ ચમ નતો કરતો કહું? પહેલા મારી બહુ ગરીબ પરિસ્થિતિ હતી અને હવે અમારી ગરીબ પરિસ્થિતિ થોડી થોડી સારી થઈ ગઈ, તો હું એક સાધુ પાસે જતો. સાધુએ મને એમ કીધું કે તમે ગરીબનો કોપડા દાન કરશો ને તો તમારા ઘરમાં સારું થાય. એટલે આપણે જેના વસ્તુ જે દાન કરવા લાવ્યો ને એનો આપણો ઉપયોગ ના કરવાય, નકર આપણને પાપ લાગે. એટલે હું કોપડાનો ઉપયોગ નતો કરતો, નીચે જમીન ઉપર ઉઠતો હતો. અને તમે અકણ ચમ આવ્યા હતા?
ચોરી કરવા.
તમે અકણ ચોરી કરવા આવ્યા હતા એક ગરીબના ઘરમાં? તમને આવી રીતે ચોરી કરતા શરમ નહીં આવતી? કોક હું તો આ કોપડા ને બોપડા બધું પેલા ગરીબોને વેચવા માટે લાવ્યો હતો, તો તમે આવી રીતે ચોરી નહીં કરો ને કોઈ નહીં કરો ને. બબલુ ઊભો થા.
ઓ કાકા.
તો તમે આવી રીતે કોઈ ગરીબના ઘરમાં ચોરી કરવા નહીં આવો ને, તમે મહેનત મજૂરી કરીને ખાઓ ને તો જ તમારે આ વાતની ખમણ મજા થાય. બોલો જય દ્વારકાધીશ.
હો હવે બનવું હોય બનશે, જે લખ્યું હશે રોમે. આ બે પલની જિંદગીમાં રહેવું કાયમ ટોપે. હવે બનવું હોય બનશે, લખ્યું હશે જે રોમે. આ બે પલની જિંદગીમાં કાયમ રહેવું ટોપે. કાયમ.